જય શ્રી કૃષ્ણ, બધાને જય અંબે, હર હર મહાદેવ. મારા વાલા ભક્તો, પહેલાં પહેલું તો તમને નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે પંચદેવો વિશે, કે પંચદેવો કયા કયા છે અને આ પંચદેવોની મુખ્ય શું ભૂમિકા છે આપણા જીવન પ્રત્યે, અને આપણે આ પંચદેવોની જ પૂજા હંમેશા માટે કરવી જોઈએ. તો મિત્રો, આપ બધા જાણો છો કે આજના જમાનાની અંદર લોકો પૂજા અર્ચના તો કરે છે, પણ પંચદેવોની અંદર જે પાંચ મુખ્ય ભગવાન છે તો એમની જ ગમે તેવી આપણે પૂજા મિત્રો કરતા હોય તો આ પંચદેવની જ પૂજા અર્ચના બહુ વિશેષ મહત્વની છે. તો એ જ પાંચ દેવોની જ પૂજા, ગમે તેવી પૂજા આપણે કરીએ, કથા કરો, લક્ષ્મી હવન કરો, નવચંડી યજ્ઞ કરો, પ્રતિષ્ઠા વિધિ કરો, તો પહેલાં પહેલા આ પાંચ દેવો જ એ પૂજાય છે. તો આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા જાણીશું કે એ પંચદેવો, એ પાંચ ભગવાન કયા છે. તો આપણે એના વિષય પર મિત્રો આજે આ વિડીયોના માધ્યમ આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. જો વિડીયો પસંદ આવે તો એક વખત વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે જાણીશું કે પંચદેવો એ કોણ છે. આ પાંચ ભગવાનની હું જે વાત કરી રહ્યો છું એ પાંચ ભગવાન મુખ્ય કયા છે? તો કે પાંચ પંચદેવોની અંદર સર્વપ્રથમ પહેલા આવે તો ભગવાન ગણેશજી. પંચદેવોની મુખ્ય ભૂમિકાની અંદર પહેલાં પહેલા છે ભગવાન ગણેશજી. જ્યાં પણ કોઈ શુભ કાર્ય કરવાનું હોય કે મોટો હવન યજ્ઞ આદિ જે પણ કાર્ય કરતા હોય તો પંચદેવોની અંદર પહેલી ભૂમિકાની અંદર ભગવાન ગણેશજીની પૂજા થાય છે. તો ગણેશજીની પૂજા શા માટે કરવાની? તો કે ભગવાન મંગલ મૂર્તિ, ભગવાન વિઘ્ન વિનાયક ગણપતિ બાપ્પા, જ્યારે પણ આપણે એમની પૂજા અર્ચના કરતા હોય તો ગણપતિ બાપ્પા આપણને વિઘ્નથી દૂર રાખે છે. તો પંચદેવોની અંદર પહેલાં પહેલું સવારમાં પ્રાતકાળ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ અને ભગવાન ગણેશજીનું પણ નિત્ય દરરોજના દરરોજે ભગવાન ગણેશજીને યાદ કરી ભગવાન ગણેશજીનો કોઈ મંત્ર આવડતો હોય તો એમનું સ્મરણ કરો. માત્ર એવું નથી કે આપણે પૂજા અર્ચનામાં બેઠા હોય તો જ ભગવાન ગણપતિ બાપ્પાને આપણે યાદ કરવા. અને હું તો દરરોજના સમયની અંદર કહું છું કે બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યનારાયણ ઉગે એના પહેલાં આપણે ઉઠી જાઓ અને ઉઠીને સર્વપ્રથમ મંગલ મૂર્તિ બાપ્પા ગણપતિ બાપ્પાને તમે એક વખત મિત્રો યાદ કરી જુઓ અને તમારા દિવસની શરૂઆત કરો, તો તમારા જીવનની અંદર કરવાવાળા કોઈ પણ મંગલ કાર્ય છે એમાં ક્યારેય પણ વિઘ્ન આવે નહીં.
તો પંચદેવોની અંદર પહેલી પૂજા થાય છે ગણપતિ બાપ્પાની. તો ગણપતિ બાપ્પા કોણ છે? તો કે અનાથોના બંધુ છે. સિંદૂરથી શોભાયમાન આ ગણપતિ બાપ્પાનું દિવ્ય સ્વરૂપ છે અને વિઘ્નોના નાશ કરવાની અંદર એ સમર્થ છે. અને ઇન્દ્રાદિ દેવોથી નમસ્કૃત શ્રી ગણેશનું હું પ્રાતકાળ એટલે કે વહેલા ઉઠીને હું એમનું સ્મરણ કરું છું. આ રીતે સવારમાં વહેલા ઉઠો અને ભગવાન ગણેશજીને યાદ કરી એમને પ્રણામ કરો. ભગવાન ગણેશજીનો કોઈ મંત્ર આવડતો હોય, પંચાક્ષરી મંત્ર આવડતો હોય તો તમે શ્રી ગણેશાય નમઃ મંત્ર બોલી શકો છો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ મંત્ર આવડતો હોય તો તમે આ મંત્ર પણ બોલી ને ભગવાન ગણપતિ બાપ્પાને યાદ કરી શકો છો. તો આ છે પંચદેવોની અંદર પહેલા પૂજાવાળા ભગવાન ગણેશજી છે. હવે જાણીએ બીજા દેવ કયા છે, બીજા ભગવાન કયા છે? તો કે એ છે ભગવાન વિષ્ણુજી. કોણ છે? ભગવાન નારાયણનું સ્વરૂપ જે છે એ છે ભગવાન વિષ્ણુ. તો બીજા નંબરની અંદર બીજા દેવો જે બીજા ભગવાન કહી રહ્યો છે એમાં ભગવાન વિષ્ણુજીની પૂજા થાય છે. તો ભગવાન વિષ્ણુજીનું મુખ્ય કાર્ય શું છે? તો કે આપણા પાલન કરતા દેવ ભગવાન નારાયણ છે, ભગવાન વિષ્ણુજી છે. સંસારમાં જે પણ મનુષ્ય હેને, જે પણ જીવ જંતુ પ્રાણી માત્ર મનુષ્ય જે પણ હોય, જળચર ભૂચર રહેવાવાળા આ ભૂમિની ઉપર, આ પૃથ્વીની ઉપર વિચરણ કરવાવાળા તમામ જીવ જંતુથી માંડીને જે પણ જીવાત્માઓ છે એ સંપૂર્ણ પાલન પોષણ કરવાવાળા ભગવાન ભગવાન વિષ્ણુજી છે. તો કે સંસારના ભયરૂપી મહાન દુઃખોને નષ્ટ કરનારા કોઈ ભગવાન હોય તો એ છે ભગવાન વિષ્ણુજી. મગરથી ગજરાજને મુક્ત કરનારા એ ચક્રધારી અને નવીન કમળ દળ સમાન એમનું નેત્રો એટલે કે એમની આંખો છે એવી સુંદર, અને પદ્મનાભ ગરુડ વાહનવાળા છે ભગવાન. એ નારાયણને હું પ્રાતકાળ વહેલા ઉઠીને એમને હું સ્મરણ કરું છું. તો આ થઈ બીજા ભગવાનની વાત, જે પંચદેવોમાં બીજા છે ભગવાન વિષ્ણુજી છે. ત્રીજા જે છે એ સૌથી ત્રીજા દેવ છે, એ મુખ્ય છે, એ ભગવાન શિવશંકર છે, ભગવાન ભોળાનાથ છે. તો ભગવાન શિવશંકરનો મહિમા બહુ અનેરો છે મિત્રો. તો પંચદેવોની અંદર આ ત્રણ પંચ ભગવાનની અંદર ત્રીજામાં પૂજાવાવાળા જે દેવ છે એ છે મહાદેવ. તો મહાદેવ સંસારનો આ જે પણ ભય હોય, જે એમની આરાધના કરતા, એમની ઉપાસના કરતા હોય ભક્તો, તો આ ભગવાન સદાશિવ એમના તમામ ભયનો નાશ કરી દે છે.
અને ગંગાધરનું વાહન જે છે એ છે વૃષભ વાહન, નંદી ભગવાન, અને એ છે પાર્વતીજીના પતિ છે. હાથમાં ખટવાંગમ એટલે ત્રિશૂળ એ પોતે ધારણ કરે છે અને આ સંસાર રૂપી સમગ્ર રોગોનો નાશ કરે છે. કહીએ છીએ ને આપણે કોઈ પણ પૂજા પૂર્ણ થયા બાદ હર હર મહાદેવ, જે આ આ પ્રકારે આપણે એમનો નારો એમનો જય જયકાર કરીએ છીએ મિત્રો. તો આ છે સંપૂર્ણ રોગોને હરણ કરવા વાળા દેવ, એ છે ભગવાન શિવશંકર. તો સવારમાં પ્રાતકાળ ઉઠી આ પ્રભુ ભોલેનાથને પણ આપણે યાદ કરવા જોઈએ. હવે મિત્રો આપણે વાત કરવાના છે ચોથા દેવ, હેને? તો એ ચોથા કોણ છે? તો કે માં આદ્ય શક્તિ, માં જગદંબા છે, પરઅંબા છે. પહેલી વાત થઈ ગણેશજીની, બીજા થયા વિષ્ણુજી, ત્રીજા થયા શિવ, ચોથા આવ્યા છે માં જગદંબા, હેને? તો ચોથા જે પાંચ ભગવાનની વાત કરું છું એમાં ચોથા માં જગદંબાની વાત કરી રહ્યો છું મિત્રો. તો કે શરદકાલીન ચંદ્રમા સમાન ઉજ્જવળ આભાવવાળા ઉત્તમ રત્નોથી જડિત મકરાકૃત કુંડલો એ ધારણ કરે છે અને તથા હારોથી સુશોભિત દિવ્ય આયુધોથી દીપ્ત સુંદર નીલા હજારો હાથવાળા લાલ કમળની આભાથી યુક્ત ચરણોવાળા ભગવતી દુર્ગાદેવીનું હું સવારમાં ઉઠીને હું એમનું સ્મરણ કરું છું. તો મિત્રો, માં ભગવતીની જે આરાધના કરે છે, જે એમની પૂજા અર્ચના કરે છે, હેને, એમને સંપૂર્ણ શક્તિની પ્રાપ્તિ થાય છે. આધ્યાત્મિક શક્તિની પણ આપણાને પ્રાપ્તિ થાય છે, આર્થિક શક્તિની પણ પ્રાપ્તિ થાય છે. સંપૂર્ણ જે શક્તિ સ્વરૂપ જે છે એ છે માં ભગવતી પરઅંબા, માં ભવાની છે. એમના દ્વારા આપણાને ઉઠવા, બેસવાની, બોલવાની, ખાવા પીવાની, તમામ પ્રકારની સમજવાની, સમજાવવાની અને બુદ્ધિ શક્તિ, ઉર્જા શક્તિ, તૃષ્ણા શક્તિ, આ બધી જે શક્તિનો જે સાર છે એ માં અંબા સાથે કનેક્ટ છે, માં પર અંબા સાથે જોડાયેલો છે. તો આ માં આપણાને હંમેશા માટે આર્થિક, શારીરિક અને માનસિક એવી ત્રણ મુખ્ય શક્તિ છે એ આપણાને પ્રદાન કરે છે. તો ચોથા આજે ભગવાનની વાત કરી રહ્યો છે એમાં ચોથા નંબર પર માં પરઅંબા આવે છે. હવે વાત કરીશું આપણે પાંચમા પંચદેવોની અંદર પાંચમા કોણ? તો મિત્રો, જેટલી પણ પૂજા અર્ચના સંસારમાં કરી રહ્યા છે ને, બધા બ્રાહ્મણો દ્વારા કરી રહ્યા છે કે આપણે સ્વયં પોતે શિવાલયોમાં જઈને પણ કરીએ છીએ કે આપણા ઘરે કોઈ હોમ હવન યજ્ઞ આદિ કર્મ કરતા હોય, બ્રાહ્મણો દ્વારા કરાવતા હોય, તો સર્વપ્રથમ આ પાંચ દેવોની મુખ્ય પૂજા અર્ચના બતાવી છે. તો પાંચમા કોણ? તો કે પાંચમા જે છે એ છે સૂર્ય નારાયણ.
અને જે ભગવાનને આપણે પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ એવા છે સૂર્યનારાયણ પ્રભુ. એને તો પાંચમા આપણે સૂર્યનારાયણ પ્રભુની ઉપાસના કરવી જોઈએ. તો પ્રાતકાળ સવારમાં તમે ઉઠો, વહેલા ઉઠો અને સૂર્યનારાયણ પ્રભુને એક કલશ જલ લઈને તમે એમને અર્ઘ્ય અર્પણ કરો. પછી તમે જુઓ દારિદ્ર્ય નુપજાયતે ને, આપણા સંપૂર્ણ ગરીબી ઘરમાં જો કોઈ હોય તો આપણું આખું દારિદ્ર્ય દૂર થઈ જાય. અને જપા કુસુમ શંકાસમ કાશ્યપય્યમ મહાધુતિમ તમોરી સર્વ પાપાગ્ના પ્રણાતોષ્મી દિવાકરમ. જો તમને આ મંત્ર આવડતો હોય તો આ મંત્રથી પણ સૂર્યનારાયણ પ્રભુને તમે એક જલ લઈ એમને અર્ઘ્ય આપી શકો છો. બીજો મંત્ર તમને કહું, આદિત્યસ્ય નમસ્કારમ એ કુર્વંતિ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્યનુપજાયતે. આપણા ઘરની અંદર કોઈ પણ ગરીબી હોય ને મિત્રો, ભક્તો, તો સૂર્યનારાયણને માત્ર જલ ચડાવવાથી તમને એવી ઉર્જા પ્રદાન કરશે કે આપણા ઘરની અંદરથી બધું દુઃખ દારિદ્ર્ય બધું દૂર થઈ જશે અને હંમેશા માટે આપણે પ્રફુલ્લિત બની રહેશો. આપણા શરીરની આરોગ્ય પણ સારી રીતે બની રહેશે. તો મિત્રો, આ થઈ પંચદેવોની વાત, જે હંમેશા મોટા મોટા કર્મોની અંદર આ પાંચ મુખ્ય ભગવાન છે, પાંચ પંચદેવો છે, એમની જ પૂજા અર્ચના થાય. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા ધર્મની સાથે જોડાયેલા વિડીયો જોવા માટે હંમેશા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો એક વખત કમેન્ટ અવશ્ય કરજો. તો મિત્રો, નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય અંબે.